સુરતમાં ગોપીપુરા કાઝીના મેદાન વિસ્તારમાં બર્થડે પાર્ટી દરમિયાન થયેલા નજીવા ઝઘડાએ જીવલેણ હુમલાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આ બનાવમાં અથવા લાઇન્સ પોલીસે નાસતા ફરતા મુખ્ય આરોપી હુસેન અકબરી અલી સૈયદ, કે જે હોલસેલ ફ્રૂટનો વેપારી છે, તેને ઝડપી પાડ્યો છે.
ફરિયાદી ઇઝરાઇલ ઇબ્રાહિમ શેખ તેમના મિત્ર સમીર શેખની બર્થડે પાર્ટીમાં કાઝીના મેદાન તીનબત્તી મોહલ્લા ખાતે ગયા હતા. આ દરમિયાન તેમની ટુ વ્હીલર પરથી કોઈ નાના છોકરાથી કેક પડી ગઈ હતી. તે છોકરાએ બાજુની ટુ વ્હીલરમાંથી કપડું કાઢી ગાડી સાફ કરતા આરોપી માયા ઉર્ફે બોબડા ત્યાં આવી ગયો હતો. તેણે "કોણે મારી ગાડીમાંથી કપડું ગાલેલ છે?" તેમ કહી ફરિયાદી અને તેના મિત્રો સાથે ગાળાગાળી કરી ઝઘડો કર્યો હતો. ત્યારબાદ તારીખ 17/5/2025ના રોજ વહેલી સવારે લગભગ 1 વાગ્યે આરોપી માયા ઉર્ફે બોબડાનો કાકા હુસેન ઉર્ફે કલ્લુ અકબર અલી સૈયદ ફરિયાદીને ઝઘડા બાબતે ગાળાગાળી કરવા આવ્યો હતો. ફરિયાદીએ માફી માંગી હોવા છતાં તે જ દિવસે રાત્રે હુસેન ઉર્ફે કલ્લુએ ફરિયાદીના મિત્ર સમીરના ફોન પર ફરિયાદી સાથે વાત કરી તેને ગોપીપુરા કાઝીનું મેદાન તીનબત્તી પાસે બોલાવ્યો હતો. ફરિયાદી ત્યાં પહોંચ્યો એટલે આરોપીઓએ માર માર્યો. જ્યારે ફરિયાદી ત્યાં પહોંચ્યો ત્યારે આરોપી હુસેન ઉર્ફે કલ્લુ, માયા ઉર્ફે બોબડો, અફઝલ હમઝા શેખ અને રાજા મહેમૂદ હાજર હતા. હુસેન ઉર્ફે કલ્લુએ ફરિયાદી સાથે હાથાપાઈ કરી ગાળાગાળી કરી હતી. ફરિયાદીના મિત્ર સમીરના મામા ગુલામ સાબિર અરબે વચ્ચે પડી ફરિયાદીને વધુ મારથી બચાવ્યા હતા. લગભગ 10 મિનિટ પછી ફરિયાદીનો નાનો ભાઈ ઇદ્રીસ ઇબ્રાહિમ શેખ, જે પોતાનું વોશિંગ મશીનમાં રિપેરિંગનું કામ પૂરું કરીને કાઝીનો મેદાન તીનબત્તી પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અગાઉના ઝઘડાની અદાવત રાખી આરોપીએ તેના પર હુમલો કર્યો હતો. આરોપી હુસેન ઉર્ફે કલ્લુ અકબર સૈયદના હાથમાં ચપ્પુ હતું, માયાના હાથમાં પટ્ટો હતો અને રાજા તથા અફઝલ અમઝા શેખના હાથમાં લાકડાના ફટકા હતા. આ તમામ આરોપીઓએ એકસમ થઈ ઇદ્રીસને મારી નાખવાના ઈરાદે માર માર્યો હતો. હુસેન ઉર્ફે કલ્લુએ તેની પાસે રહેલા ચપ્પુ વડે ઇદ્રીસના માથાના ભાગે આડો ઘા મારી જીવલેણ હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ગુનો કરીને આરોપીઓ સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. આ ઘટના અંગેની ફરિયાદ તારીખ 18/5/2025ના રોજ દાખલ કરવામાં આવી હતી. ત્યારથી આરોપી હુસેન ફરાર હતો. અથવા લાઇન્સ પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ગોપીપુરા ખાતેથી મુખ્ય આરોપી હુસેન અકબર અલી સૈયદ, જે હોલસેલ ફ્રૂટનો વેપારી છે અને ઘર નંબર 1/3173, બડેકા ચકલા, કાઝીનું મેદાન, ગોપીપુરા, સુરતનો રહેવાસી છે, તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે વધુ તપાસ ચાલુ છે. Bureau report, LK Star News, Surat.